સુરતીઓ દરેક કામમાં આગળ રહેતા હોય છે. અહીં વાત છે ટ્રાફિક નિયમોની, તો સુરતી ટ્રાફિક નિયમોનું પાલન કરવામાં પણ આગળ નીકળી ગયા છે. હવેથી દરેક વાહન ચાલકો હેલ્મેટ પહેરે છે અને ટ્રાફિક નિયમોનું પણ પાલન કરે છે. વાહન ચાલકો હેલ્મેટના નિયમ પાળતા જ અકસ્માતના આંકડાઓમાં ઘટાડો નોંધાયો છે. સાથે ટ્રાફિક પોઈન્ટ ઉપર સર્જાતી સમસ્યાનો ઉકેલ લાવવા પોલીસે પ્રયાસ શરૂ કર્યા છે. વધુમાં ટ્રાફિક ડીસીપી શું કહે છે, જુઓ.
ટ્રાફિક શાખાનો પ્રાથમિક ધ્યેય એ સુરતીઓના જીવનને સુરક્ષિત રાખવાનો અને તેમના અમૂલ્ય જીવનને બચાવવાનો છે અને એના માટે હંમેશા સુરત શહેર પોલીસ એ પ્રયત્નશીલ હોય છે. આ પ્રયાસના ભાગરૂપે જાન્યુઆરી મહિનાથી હેલ્મેટના અમલીકરણનું સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા પ્રયત્ન કરવામાં આવેલો અને હાલમાં આપણે સૌ રોડ ઉપર જોઈ રહ્યા છે કે સુરતીઓ લગભગ નાઇન્ટી ફાઇવ પર્સન્ટ જેટલા લોકો એ પોતે પોતાના અને પોતાના પરિવારની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જ્યારે પણ ટુ વ્હીલર ચલાવે છે ત્યારે હેલ્મેટ પહેરે છે. હવે આ જે હેલ્મેટનું અમલીકરણ સુરત શહેરમાં થયું તેના લીધે જે પણ અકસ્માતો થતા હતા, હેડ ઇન્જુરી જે થતી હતી, એમાં જે સુરત શહેરની મોટી મોટી નવ હોસ્પિટલો છે એ હોસ્પિટલોમાંથી અમારી અલગ અલગ ટીમો દ્વારા ખરેખર હોસ્પિટલમાં જે એક્સિડન્ટ્સ રજિસ્ટર થાય છે અને હેડ ઇન્જુરી જે આપણને હોસ્પિટલના રજિસ્ટર પર જોવા મળે છે કે જે ખરેખર ઘણીવાર પોલીસ સ્ટેશન લેવલે એફઆઈઆર પણ નથી થતી હોતી, એવું રિયલ ડેટા એનાલિસિસ કરી અને એવું એક ફાઇન્ડિંગ્સ અમારા દ્વારા કરવામાં આવ્યું છે કે જેમાં દરેક જે હોસ્પિટલો છે એમાં હેડ ઇન્જુરીમાં જો જોવા જઈએ તો લગભગ બાવીસ પોઈન્ટ તોતેર ટકા હેડ ઇન્જુરીમાં ઘટાડો થયો છે અને સાથે સાથે અઢાર જેટલા ફેટલ એક્સિડન્ટ્સમાં ઘટાડો થયો છે, જે ખરેખર એવું કહી શકાય કે સુરતીઓના જીવ બચાવવા માટે અમે જે પ્રયાસ કર્યો હતો એમાં ક્યાંક ને ક્યાંક અમે સફળ નીવડ્યા છીએ. પરંતુ હજી પણ વધારે હેડ ઇન્જુરીમાં ઘટાડો થાય અને હજી પણ અકસ્માતો જે છે એ હેલ્મેટ ના પહેરવાના લીધે અવારનવાર સુરત શહેરમાં જે બની રહ્યા છે, એવા તબક્કે હું સુરતીઓને ચોક્કસપણે અપીલ કરીશ કે જ્યારે આટલું સારું રિઝલ્ટ એ ફક્ત હેલ્મેટ પહેરવાના લીધે આવી શકતું હોય તો પ્લીઝ આપના અને આપના પરિવારની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જે ફાઇવ ટુ સેવન પર્સન્ટ લોકો હેલ્મેટ નથી પહેરી રહ્યા તે પ્લીઝ આપ હેલ્મેટ પહેરો. રાત્રે નીકળો, દિવસે નીકળો કે બપોરે નીકળો, ફક્ત સુરત શહેર ટ્રાફિક શાખાથી બચવા માટે નહીં પરંતુ તમારા પોતાના જીવની સુરક્ષા માટે અને તમારા પરિવારની સુરક્ષા માટે ચોક્કસપણે આપ હેલ્મેટ પહેરી શકો.